નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સ્વાદ રસિકો માટે પ્રખ્યાત નાયલોન પાઉંભાજીની નવી પહેલ. શહેરમાં નાયલોન પાઉંભાજી સ્વાદ રસિકો માટે પ્રખ્યાત રહ્યું છે. સ્વર્ગસ્થ દિનેશભાઈ વાઢેર દ્વારા પોરબંદર ખાતે દોઢ રૂપિયાથી પાઉંભાજીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ Vadodara શહેરમાં પિસ્તાલીસ વર્ષથી નાયલોન પાઉંભાજી સ્વાદ રસિકો માટે પ્રખ્યાત છે. હાલ સ્વર્ગસ્થ દિનેશભાઈ વાઢેરના પુત્રો ભાવિન વાઢેર, ચિરાગ વાઢેર તથા તુષાર વાઢેર પરંપરાને આગળ ધપાવી રહ્યા છે. Nylon pav bhaji Karelibaug, in orbit mall, Manjalpur અને વાઘોડિયા વિસ્તારમાં શાખાઓ છે. હવે પ્રગતિના પંથે વધુ એક ડગલું તેઓ ભરવા જઈ રહ્યા છે. સ્વાદ રસિકો માટે વડીવાડી ફાયર સ્ટેશનની સામે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કાફેની શરૂઆત કરવામાં આવી છે. Vadodara પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કાફેનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો, જેમાં જાણીતા અગ્રણીઓ સહિતના મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણે છેલ્લા ઘણા બાવીસ વર્ષોથી આપણે Vadodara માં નાયલોન પાઉંભાજીના નામથી આપણું જે સાહસ છે ચાલુ છે. હવે આપણે આ જે એરિયો છે અહીંના સ્વાદ રસિકોની માગણીને ધ્યાનમાં રાખીને આજે આ નવું સાહસ આપણા નાયલોન બેનર હેઠળ પણ વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કેફેના નામથી ચાલુ કરીએ છીએ, જે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે આપણે.
આપણી બીજી કઈ કઈ શાખાઓ છે અને અહીંયા કયા પ્રકારનું આયોજન છે?
આપણી બીજી ચાર બ્રાન્ચ છે. મેઇન બ્રાન્ચ આપણી કારેલીબાગ નાયલોન પાઉંભાજી, બીજી ઇનોર્બિટ મોલમાં છે, પછી માંજલપુર છે, વાઘોડિયામાં આપણી બ્રાન્ચો છે. એ અહીંયા જે આપણે જે શરૂ કરી રહ્યા છે એ આપણે બધી જ વસ્તુઓ જેમ કે પાઉંભાજી છે, પુલાવ છે, Chinese, continental, mocktail, pizza, sandwich, burger બધું જ આવી જશે.
અને ક્યાં સુધી આનો લાભ જે લોકો લઈ શકશે, કયા સમય રહેશે?
હા, અહીંયા આપણે અત્યારે અમારું પ્લાનિંગ સાંજના છથી લેટ નાઇટ ચાલુ રાખવાનું છે. એ ઉપરાંત થોડાક સમય પછી અમે બપોરનું જમવાનું અને સવારે નાસ્તો પણ શરૂઆત કરશું.